એમાં રાવણે કીધું છે કે હું ભગવા પહેર્યા પછી જો લીટો ઓળંગીશ તો ભગવા માથે બ્રહો નહીં રાખે કોઈ.
જય હો.
એટલે મા જાનકીને કીધું આપ બહાર આવો તમે, હું નહીં આવું, કે આ લીટી છે મારાથી ઓળંગાય નહીં. તો કે મારા દેરની છે મારાથી ન ઓળંગ. તો કે તમારો આશરો છે તમારો ધર્મનો આશરો, તમે પાપમાં બેસો. એટલે જાનકી ફળ ફૂલને વાંસની હુંડીમાં લઈ રાવણને, એટલે રાવણ આમ નમ્યો, આમ નમ્યો કે માં અહીંયા બેસી જાઓ અને તમને મારે અશોક વાટિકામાં, જે આજની તારીખમાં શ્રીલંકા કહીશ, તમારે અહીંયા હું રાખીશમાં, નોખું મકાન છે માં, અને તમે આવશો તો જ મારો બાપ ધક્કો ખાય છે, મારો બાપ ધક્કો ખાય છે ને તો સમગ્ર રાક્ષસ અમે તરીશું, નકર તરીશું નહીં માં.
હા.
હાલો, આ શું નતો જાણતો, વિદ્વાન હતો, પણ આ રાવણ. બીજું હવે માણા કહે છે પણ હદાય ભગવાધારી આવા હોતા નથી બાપ, હાચા સંત છે. એટલે કહે છે ને, એ સંતો સ્વભાવ છે એવો જનતાની ગોદમાં જેવો. સંતો સ્વભાવ જનતાની ગોદ જેવો છે, એમાં કોઈ ફેરફાર ન હોય, એને માન અપમાનનું ન હોય.
હા.
તો એ યુદ્ધ થયું, આપ જાણો છો, યુદ્ધ થયું, એમાં એક પછી એક બધા માંડ્યા ખપાવા, એક પછી એક પછી એક ખપાવા માંડ્યા. અને જ્યારે મેઘનાથનું મૃત્યુ થયું એટલે સુલોચના રોવા માંડી. રાવણે કીધું મંદોદરીને, મંદોદરી લંકામાં રોવે છે કોણ? કે હે લંકેશ, હે લંકાના રાજા રાવણ, હે કલેશ, આજ મેઘનાથનો વારો હતો, કદાચ સુલોચના રોતી હશે.
હા.
સલોતનાને કયો કે રાવણના પુત્રો વધુ છો તમે, રાવણના દીકરાના પુત્રો વધુ છો, વિભીષણના, અરે દીકરાના, રોવાય નહીં. કે વાત સાચી છે કે મારાથી છાની ન રાખું.
હા.
કે કેમ? કે મેઘનાથની હું માં છું અને સલોતનાની હાહુ છું, આજથી હું એને રોવાનું નહીં કહી શકું. કારણ તમે કહી શકો છો કે સલોતનાને કહો કે ના પાડે, તમારા પુત્રો વધુને કહો રોવે નહીં, મારાથી ન, કારણ કે હું મેઘનાથની માં છું અને સલોતનાની હાહુ છું, આજ હું રોતા એને નહીં રોકી શકું.
હા.
આ મંદોદરી, આ રાવણ, તો વિચાર કરો, કોઈ રાવણ ડગ્યો નથી, પણ મેઘનાથનું મૃત્યુ થયું ત્યારે ડગી ગયો. તો બીજી વાત એક મારે કરવી છે કે ખુદ રાવણે કીધું કે પ્રભુ રામને માલમ થાય કે મારા દીકરા મેઘનાથનું મૃત્યુ થયું છે, અવસાન થયું છે, તો તમારી વાનર સેનાને કહી દેજો યુદ્ધ ન કરે. અને સામે રઘુકુળના સંતાનની શું વાત કરું કે રાવણ, મારી વાનર સેના કોઈ યુદ્ધ નહીં કરે, પણ જ્યાં હું તને વચન આપું છું મેઘનાથની શમશાન યાત્રામાં હું હારે આવીશ.
જય હો. જય હો.
આ રામ આવું કોણ કે છે? આ ડાબી દીધા છે સાચા શબ્દોને. આ રામાયણ છે આ કે હું આવીશ.
જય હો.
તે રામને કીધું પ્રભુ દુશ્મન છે, ભલો હોય કે મારે જવું પડે. મેઘનાથ જેવો, ઇન્દ્ર જેવો કેવો, તમે વિચાર તો કરો કે આવો દીકરો હા ઇન્દ્રજીત, એટલે મારે જવું પડે.
ઇન્દ્રજીત,
એ રામ ગયા હતા, રામ ગયા હતા. અને એમ કહેવાય છે ખુદ રામે એને અગ્નિ સ્નાન આપ્યું હતું. રાવણે કીધું આપના હાથથી દિવસ મોક્ષ મળી જાય. આ રામે દીધું અગ્નિ સ્નાન. આ રાવણ આ ભૂલ કરે કોઈ, આ તો જે આવે બોલા બહુ પાપ છે. પછી આવતા રહ્યા અને વિભીષણને અપમાનિત કર્યા. ખબર હતી રાવણને કે મારા પછી કોઈ છે જ નહીં, મારે મારો ભાઈ છે. અને રાવણને ખબર હતી કે રઘુકુળના સંતાનો જો એક હોલા માટે જો પોતાના પ્રાણ દઈ દેતા હોય, એ હા શિબી રાજા આવા એનું એક કરી એ શિબી રાજા આજ મહાસતવાદી રેતા અયોધ્યાની માં દેવ સભામાં એની વાતું હાલી, દેવ સભામાં એની વાતું હાલી, શિબી સરખો નહીં કોઈ ઇન્દ્ર કહે એનું પારખું લેવું, હારે નહીં તો માગે ઈ દેવું.
શિબી રાજા, હા,
જો હારી જાય, હારી જાય તો વાત પૂરી, અને જીતી જાય તો માગે દેવું, જે માગે દેવું.
જય હો,
આ તો રઘુકુળના હતા, ઠેઠ ઠેઠથી નાલ્યો પાયામાંથી છે બાપ. આ 64માં રાજા છે. આ કોણ? ભગવાન રામ રઘુકુળના. આંગણે દુશ્મન આવે ને તો પછી એને આવકારો દેવાય.
આવકાર મીઠો દેજો.
હે, એટલે કીધું કે આ તો વિભીષણ છે, આ કોઈક આપણે આ બધું જાણવા આવ્યા.
જી
રામે કીધું કે આને આદરપૂર્વક લેવો. શું કીધું?
જી,
આદરપૂર્વક લેવો. અને વિભીષણને જેવા પડખે લેવા એટલે સમજ્યો તમારા રઘુકુળના સંતાનોની વાત. શું કીધું? આયે લંકેશ. શું કીધું? આયે લંકેશ. એટલે હનુમાનને કીધું કે આમ કાં બોલ્યા પ્રભુ આયે લંકેશ, હજી રાવણ બેઠો છે. એટલે હનુમાને કીધું, જામવંત બહુ ડાયા હતા, એ કે રઘુકુળના સંતાનો બોલાય એટલે પછી એને બોલવા પ્રમાણે એને લંકા સોંપી દીધી. પણ કે હજી રાવણ બેઠો છે ને દઈ દીધી. કે હા, કેમ? એ કે આ રઘુકુળના સંતાનો બોલ્યા પછી બીજું બોલતા નથી, એ પ્રાણ વયો જાય તો વાત પૂરી છે, પણ એનું વચન નથી જાતું. કીધું ને પ્રાણ જાય પણ વચન ન થાય.
વચન ન જાય, ક્યાં બાત હે.
આ રઘુકુળની રીત છે પરંપરાથી. તો કે રઘુકુળના સંતાનો છે એના રીત રિવાજ પ્રમાણે બોલી ગયા પછી પ્રાણ જાય પણ વચન નહીં જાય. એ વિભીષણને કે લંકા દઈ દીધી. પછી બીજો આવ્યો, કોક આવે ને એમાંય પાછો કે હે પ્રભુ, કે આ વિભીષણ જેમ પગમાં પડી ગયો લંકા દઈ દીધી, કદાચ હાલો કાલે તારે રાવણ આવીને પગમાં પડી જાય છે તો હોય ને પછી અહીંયા ખહુડિયા અહીંયા હોય, જેમ અત્યારે કામ મોદી વાહે ખહુડિયા પડ્યા છે, એટલે એમ ખહુડિયા હોય ને, હું એને ખહુડિયા દેશી ભાષામાં કહેવાય.
જી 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 જી,
તો કે કદાચ છે જો રાવણ આવીને મારા પગમાં પડી જાય ને તો મને મારો ભાઈ લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ઉપર મને વિશ્વાસ છે કે અયોધ્યા નહીં રાખે, હું અયોધ્યા નગરી રાવણને આપી દઈશ. આ રઘુકુળના સંતાનો ભલા માણા, અને એ કહી શકે, સમજી ગયા, આ રઘુકુળના સંતાનો છે. એટલે રાવણ તો મહાન હતો. આપણે હું તમે પૂતળા બાળી, પૂતળા ન બળાય, કયા રાવણના બાળ્યા પૂતળા? અંદર બેઠો એ રાવણ, મતલબ ને સુવારે ઈરખાન અદેખાય, કોકનું પડાવી લેવું, કોઈનું બુરું જોવું, સારું જોઈ ન હોવું, એ રાવણનો વધ કરે છે.
વાહ
રાવણનો બળાય નહીં, ધોળસ પરિવાર છે, મહાન વ્યક્તિ છે. રાવણ કે જેમ તેમ છે કે ભોળાનાથનો જેને કે આમ હિમાલયના ખંભા મારતો ડગાવી દીધો એ રાવણ, એને કમળ પૂજા કહેવાય. સમજી ગયા? 10 વખત માથા નાખી દેતા રાતડા, આને કમળ પૂજા કહેવાય. અને અત્યારે શું કે ખબર છે, ઉપરથી સુસાઇડ કરીને શું કહે છે ખબર છે એને? હા, પ્રાણ હોમી દીધા. એ ભાઈ હોમી નથી દીધા, સુસાઇડ કરી છે, આવું કઈ તે મર્યો છે. સમજી ગયા? દવા પીને મરવું, કપાઈ જવું, ચોથા માળેથી પડવું, આ બધું છે ને બહુ નડે છે. સમજી ગયા ને? આ અમર નથી, આ વસ્તુ આ બહુ ખરાબ છે આ વસ્તુ.
જી.
સમજી ગયા? આ નથી કહેતા હંપી ગયા, એને પાસે આમાં લખી દે કે અમારો દીકરો ઓલો થઈ ગયો, હા, સરગલોક, સ્વર્ગલોક નથી ગયો, નરકમાં ગયો મોટા.
સ્વર્ગલોક. જી
સમજી ગયા? કારણ કે ચાર માળેથી પડવું એટલે આ બધા નરકમાં જાય છે, દવા પીને મરવું નરકમાં જાય છે. આવા આવા, કારણ કે પાયા મજબૂત છે. પાયા, આ પાયા મજબૂત હતા તો આ 500 વર્ષનું જેને કહ્યું કે ભૂહરીઓ વાળી દીધો ઇતિહાસને જાગૃત કર્યો ને કે આ અમારી અયોધ્યા, આ સરજુ નદી આપ કહી છે. અને બીજું કે જાડેજા સાહેબ, આ વસ્તુ છે ને માં લોહીના ગણ છે, પરંપરાથી નાયલું આવે છે. બીજી વાત કે એકથી ને એક જોવો તમે, દિલીપ રાજા આવા થઈ ગયા, દિલીપ એનામાં થઈ ગયા, પછી ઉજ્જૈનમાં થઈ ગયા. એ આ બધા આ 2000 વર્ષ પહેલાનો એ ક્યાંક ઇતિહાસ કહે છે, હું તો અભણ છું, એને પણ આ બંધાવેલું છે કહે છે બધા.
જી જી જી
પણ રામે ઘણા વર્ષો રાજ કર્યું છે એમાં અયોધ્યાની માલકો. પણ છેલ્લે રામે જેને કહેવાય જળ સમાધિ લીધી. શું લીધી છે?
જી
જળ સમાધિ. અને આપણે એને બીજું કહી નાખી છે. અમુક જોવો, આની પાસે આ વિજ્ઞાન ટૂંકું પડે હો.
જી બાબુ.
જળ સમાધિ લીધી છે કે ભગવાન રામે જ્યાં વેમળ બાણ માર્યા છે ને ત્યાં કોઈ જાય.